Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદમાં સમાધાનના બહાને બોલાવી યુવક પર જીવલેણ હુમલો, ખંજરના ઘા ઝીકતા આંતરડા બહાર નીકળી આવ્યા, હાલત નાજુક. આણંદના અમૂલ ડેરી રોડ પર બસ અને કાર વચ્ચે અકસ્માત, સદનસીબે જાનહાની ટળી. વડોદરામાં લેટર બોમ્બ બાદ ધારાસભ્ય કેતન ઇનામદારનું વધુ એક પગલું, કામ નહીં તો બેઠક નહીં કહી સંકલન બેઠકનો કર્યો બહિષ્કાર. પંચમહાલમાં નકલી નોટોના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર કિશોર પાંડોર આઠ મહિના બાદ ઝડપાયો. ભરૂચમાં એક મહિનામાં એક હજાર ચોરાણું નાગરિકો પર શ્વાનના હુમલાથી તંત્ર સફાળું જાગ્યું, નગરપાલિકાએ એક્શન પ્લાન તૈયાર કર્યો. પાટણમાં કાળમુખો અકસ્માત, ડમ્પરે ટેમ્પોને ટક્કર મારતા બે સગા ભાઈઓના કમકમાટી ભર્યા મોત. દેશની પહેલી સ્લીપર વંદે ભારત ટ્રેન તૈયાર, વડાપ્રધાન મોદીએ કર્યું ઉદ્ઘાટન. બિહારના પૂર્વી ચંપારણના વિરાટ રામાયણ મંદિરમાં વિશ્વના સૌથી ઊંચા શિવલિંગની સ્થાપના. પંજાબમાં બનાસકાંઠાના પરિવારને નડ્યો કાળમુખો અકસ્માત, મહિલા પોલીસકર્મી સહિત પાંચના મોતથી અરેરાટી. ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે અંતિમ વનડે મેચ આવતીકાલે ઇન્દોર ખાતે રમાશે.